ડભોઇના સરિતા બ્રિજ ઉપર વધુ એકવાર અકસ્માત સર્જાયો હતો. કાર અને બાઇક વચ્ચે જોરદાર ટક્કરને પગલે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ અકસ્માતમાં બંને વાહન ચાલકોનો આબાદ બચાવ થયો છે. ડભોઈ સરિતા બ્રિજ ઉપર એક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. વહેલી સવારે બનેલી આ ઘટનામાં કાર અને બાઇક સામસામે અથડાયા હતા. ટક્કર એટલી ભયાનક હતી કે કાર સીધી ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નથી થઈ. આ અકસ્માતમાં બે લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. આ બ્રિજ પર અકસ્માત થવાના મુખ્ય કારણોમાં કોઈ પણ પ્રકારના સૂચના બોર્ડ અહીં મૂકવામાં આવ્યા નથી. બ્રિજ ઉપર કોઈ પણ પ્રકારના સાવચેતીના બોર્ડ લગાવવામાં આવ્યા નથી. રેડિયમ પણ લગાવવામાં આવ્યા નથી. તંત્ર માત્ર કાગળ પર કામ પૂરું બતાવે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર સુરક્ષાની કોઈ સુવિધા નથી. ત્યારે વાહન ચાલકોની એક જ માંગ છે કે તંત્ર જાગે અને તાત્કાલિક ધોરણે બ્રિજની બંને બાજુ સ્પષ્ટ સૂચના બોર્ડ લગાવવામાં આવે.